હોય છે, જીવનમાં કટિબદ્ધ રીતે ઉતારવાનું હોય છે. તો આવો ઘણો સમય અમે આ શાળામાંથી આઠ વર્ષ અભ્યાસ કરીને ગયેલા છીએ. અને આગળ જતાં પણ કે અત્યારે તમે છો, તમે ભલે બીજું કાંઈ એવું નથી કે નોકરી જ કરો કે કોઈ પણ, પરંતુ તમને જે શિક્ષણ મળેલું છે અહીંથી, કે આપણા ગુરુજનોએ જે આપણને શીખવાડ્યું છે, તો એના પ્રમાણે એવું નથી, જીવનમાં કંઈ પણ કોઈ પણ ક્ષેત્રમાં જાઓ, તે ધંધાર્થી ક્ષેત્રમાં હોય કે કોઈ પણ ફિલ્ડમાં હોવ, તો એક સારા વ્યક્તિ બનો પહેલાં એ આપણામાં હોવું જોઈએ. કે પૈસા, નોકરી આ બધું પછી છે, એક સારા વ્યક્તિ બનો. આપણા ઘર, પરિવાર, સમાજ માટે આપણે એક સારા વ્યક્તિ કઈ રીતે બની શકીએ, સમાજને આપણે કેટલું સારું આપી શકીએ એમ, એ મોટી વાત છે. કે વ્યક્તિ અત્યારે હોય પણ એનું વ્યક્તિત્વ સાવ નીચલી કક્ષાનું હોય એમ ના હોય તો એવું વ્યક્તિત્વ એ કાંઈ કે એ સત્તા કાંઈ કામની નથી. એના કરતાં આપણે એક સારા વ્યક્તિ બનીએ, આપણા સમાજ, આપણા પરિવાર એનું નામ કાંઈક ઊંચું કરીએ એવું કરીએ એમ. આગળ જતાં આપણે કોઈ પણ ક્ષેત્રમાં કે જવું છે તો એની પાછળ સખત મહેનત કરવાનું કે એ ક્યારેય જીવનમાં ના ભૂલવું. મુશ્કેલીઓ આવે. અત્યારે તો શું છે કે એન્ડ્રોઈડને ટચ સ્ક્રીનનો જમાનો છે, બધાને સફળતા તરત જોઈએ એમ કે દસમા ધોરણમાં કે.